ખંભાળિયા - જામનગર રેલવે ફાટક વચ્ચે ટ્રેકટર ફસાયું હોવાની ઘટના બની છે. ફાટક ખુલતા સમયે ટ્રેકટર નીકળવા જતા ફાટક સાથે અથડાયું હતું, જેના કારણે આ અકસ્માત સર્જાયો હતો. ટ્રેક્ટરમાં ભરાયેલો માલ ફાટકમાં સલવાયા બાદ રેલવેના વીજ વાયરમાં પણ ફસાયો. 25,000 વોટના વીજ વાયરમાં ફાટક ફસાતા રેલવે વ્યવહાર ખોરવાયો હતો. આ ઉપરાંત રેલવે ફાટક પાસે વાહનોની કતારો લાગી હતી. જોકે હાઈ વોલ્ટેજ તાર સાથે અથડાયા બાદ પણ ટ્રેક્ટર ચાલકનો ચમત્કારિક રીતે બચાવ થયો છે.
ખંભાળિયાથી જામનગર જતા પ્રથમ ફાટક, ખંભાળિયાનું પહેલું ફાટક છે, ત્યાં ફાટક હજી ખુલ્લું નહોતું, પૂરું ખુલ્લું નહોતું, તે દરમિયાન એક ટ્રેક્ટર ચાલક છે તે તાત્કાલિક ફાટક અધખુલ્લા ફાટકની વચ્ચેથી નીકળો એટલે આ ટ્રેક્ટરને ફાટક અથડાતા ફાટક છે તે તૂટી, અડધું બેન્ડ વળી અને રેલવેની જે 2500 કેવીની લાઈન જાય છે તેની પર પડ્યો. એટલે 2500 કેવીની લાઈન તૂટી, જુઓ કેવી ભયંકર દુર્ઘટના સર્જાઈ. અને તાત્કાલિક તે ટ્રેક્ટર છે તેને બ્રેક કરવામાં આવ્યું, આખો રેલવે ટ્રેક છે તે બંધ કરવામાં આવ્યો અને રેલવે પોલીસ અને સાથે સાથે રેલવે તંત્ર છે તે આવી ગયું અને આ લાઈન રિપેર કરી અને તાત્કાલિક ટ્રેક્ટરને પણ હટાવવામાં આવ્યું. એક માણસની બેદરકારી છે, ઉતાવળ છે, તે કેવી ભયંકર દુર્ઘટના સર્જાય છે. આ પ્રશ્ન છે, જોકે આ રેલવે ફાટકનો પ્રશ્ન તો છે જ, કારણ કે રેલવે ફાટક ઘણી વખત ખૂબ મોડો ટાઈમ સુધી બંધ રહે છે અને ખૂબ મોડું ખુલે છે. મુસાફરો પણ ખૂબ તકલીફમાં હોય છે, આવતા જતા વાહન ચાલકો પણ ખૂબ તકલીફમાં હોય છે. અવારનવાર રજૂઆત કરવામાં આવેલી છે કે ટ્રાફિક પોલીસ મૂકો. જો ટ્રાફિક પોલીસ હોત તો આ પ્રશ્ન ન થાત, કારણ કે ટ્રાફિક પોલીસ ના હોય એટલે આડેધડ બધા ફાટક ખુલ્લા પહેલા જ નીકળી જાય છે અથવા તો આડેધડ બધા આવજાવ કરે છે. આ પ્રશ્ન છે તે ખૂબ ભયંકર દુર્ઘટના સર્જાતા રહી ગયો.
કિરણભાઈ, કેટલી વાર ફાટક બંધ રહ્યું આ?
ફાટક લગભગ પોણી કલાક, કલાક જેટલો બંધ રહ્યું છે, કારણ કે એક કલાકથી તો હું આ જોઉં છું આ દ્રશ્ય.